સુઈગામ તાલુકાના વાઘપુરા ગામે લુદરીયા પરિવાર દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શક્તિ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંદર હજારો લોકોની ભીડ જોવા મળી હતી. યજ્ઞ કરી, ધ્વજારોહણ કરી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંદર લોકો ગરબે ઝૂમ્યા હતા. વરઘોડો કાઢી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ પ્રવીણ ઠાકોર, બનાસકાંઠા, બાબર.
આજે હું વાઘપુરા, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા. અમારા વાઘપુરા ગામની અંદર અમારી કુળદેવી મા સગતમાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો તારીખ 21/4/2025ના રોજ આ પ્રસંગનો અમે કામકાજ શુભારંભ કરેલું છે. તો આજે અમારી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ ચાલુ છે અને અમારા મોઘા મહેમાનો પધારેલા છે અને ગામવાસીઓ પણ છે અને અમારો લુદરિયા પરિવાર પણ બહુ ખુશીમાં છે અને હાજર પણ છે. એટલે આ બહુ અમને એક આમ ઉત્સવની વાત છે, બહુ હરખની વાત છે. તો અમે આ અમારો પ્રસંગ બહુ હરખથી ઉજવી રહ્યા છીએ. તો આની અંદર બહુ અમને બધા જ સહકાર આપજો. બહુ ગામજનો પણ અમને બહુ સારી રીતે સહકાર આપી રહ્યો છે અને વડીલો મહેમાનો પણ બહુ સહકાર આપી રહ્યા છે અને અમારા આ ભૂદેવો પણ અમારું કામ બહુ સારી રીતે સફળ બનાવવા માટે મહેનત કરી રહ્યા છે. તો આના માટે બહુ ખૂબ અમને મદદરૂપી બનજો. બોલો સગત માત કી જય.
માત કી જય. ગામ વાઘપુરા, ઠાકોર પરમાર લુદરિયા તરફથી સગત માની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે મોટું આયોજન રાખેલ છે. જે આયોજન નિમિત્તે જે ભૂદેવો અથવા ગામજન લોકો તમામ ભેળા મળી અને સારી રીતે માતાજીની પ્રતિષ્ઠા નિમિત્તે બહુ ભેળાને હરખથી અને ઉલ્લાસથી અને આનંદથી હેતથી બહુ બે ભુવા અથવા તરફથી બધા તરફથી અમે રાખેલ છે ગામે. એના માટે અમે બહુ આનંદની લાગણી અનુભવીએ છીએ. જય સગતમાં.
આજે વાઘપુરા ગામે કેવી ખુશીનો માહોલ છે?
આજે વાઘપુરા ગામે બહુ આનંદનો માહોલ છે, કારણ કે અઢારે આલમ અમે બધા ભેળા હળી મળી અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે બહુ આનંદ ઉલ્લાસથી અને હેતથી કામ બહુ અમારું સફળ કર્યું. એ નિમિત્તે અમે બહુ લાગણી.